હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાનું છે ચીકુનું જ્યુસ. તો એના માટે મેં અહીં 5 નંગ ચીકુ લીધા છે. હવે હું બધા ચીકુની છાલ ઉતારી લઈશ. ચીકુનું જ્યુસ તો બધા બનાવતા જ હોય, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે, એટલા માટે મેં વિડીયો બનાવ્યો છે. તો આવી જ રીતે આપણે બધા ચીકુની છાલ ઉતારી લઈએ. ઉનાળામાં જો આપણને કોઈક ઠંડુ આપી દે તો મજા જ આવી જાય. રાતે ડિનર પછી 2 કલાક પછી ઠંડુ મળી જાય તો મજા આવી જાય. કોના કોના ઘરે ડિનર પછી રોજે ઉનાળામાં ઠંડુ ખવાય છે એ કમેન્ટ કરજો. તો આપણે છાલ કાઢી લીધી છે. હવે આપણે બધા ચીકુને નાના નાના પીસમાં કટ કરી લેવાના છે અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એના બિયા આની અંદર ન જાય. બધા જ બિયા એના કાઢી લેવાના છે, નહીંતર જ્યુસમાં બિયાની જે કણી કણી આવે એનાથી આખો ટેસ્ટ ખરાબ થઈ જાય છે. એટલે ભૂલથી પણ બીયું અંદર ન રહેવું જોઈએ. તો આપણે તેના પીસ કરી લઈએ. હવે આપણે બધા પીસ કરી લીધા છે, તો હવે આપણે મિક્સર જારમાં આપણે લઈ લઈશું. ઘણા લોકો ચીકુનું જ્યુસ બ્લેન્ડરમાં કરે છે, પણ હું અહીં મિક્સરમાં કરું છું. બ્લેન્ડરમાં જ્યુસ પતલું પડી જાય છે અને જો તમે મિક્સરમાં કરશો તો એકદમ ઘટ થશે અને આઈસ્ક્રીમ જેવું પીવાની મજા આવશે. હવે હું અહીં 1 કપ દૂધ એડ કરું છું અને સામે 1 કપ ફ્રીઝરનું ઠંડુ પાણી લઉં છું. અહીંયા ઘણા લોકો બરફ પણ લઈ શકે છે, એ ઓપ્શનલ છે. જો તમારે પાણીની જગ્યાએ તમે આઈસ લ્યો તો પણ ચાલશે. હવે હું એમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. ચીકુ ગળ્યા છે એટલે દૂધ અને પાણીના ભાગની જ સાકર એડ કરવાની છે. હવે આપણે તેને મિક્સર કરી લઈએ. તો બ્લેન્ડરમાં બહુ જ પતલું જ રહેશે અને આમાં તમે હમણાં જોજો, આપણે પાણી અને દૂધ એડ કર્યું તો પણ એકદમ ઘટ્ટ જ થઈ જશે. એટલે એક એડવાન્ટેજ છે કે જ્યુસ આપણે બધા મિક્સરમાં કરવા, બ્લેન્ડર કરતાં મિક્સરનું ઇઝી પડે છે એટલા માટે. તમે કઈ રીતે બનાવો છો એ કમેન્ટમાં જરૂર કહેજો. મિક્સર કે બ્લેન્ડરથી કેનાથી બનાવો છો એ કમેન્ટ કરજો. તો આપણું જ્યુસ બનીને તૈયાર છે. ફક્ત 5 જ મિનિટમાં જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એવું ઘટ, એકદમ ઘટ જ્યુસ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો એના માટે મેં અહીં ગ્લાસ મૂકી દીધા છે. હવે આપણે તેને ખાલી ગ્લાસને ચીકુના જ્યુસથી ભરી દઈએ. તો તમે જોઈ શકો છો કેટલું સરસ એવું આઈસ્ક્રીમ જેવું જ્યુસ બનીને તૈયાર છે. તો આવો બધા જ્યુસને ટેસ્ટ કરવા માટે. Thank you guys, bye bye.